આજકાલ આપણા બાળકો ટીવી, લેપટોપ, મોબાઈલ આ બધામાં એટલા કલાકો વેસ્ટ કરતા હોય છે કે જેને જોઈને આપણે એ લોકોને વારંવાર ટોકવા છતાં પણ તેઓ આ વસ્તુમાં ખૂબ વધારે ટાઈમ સ્પેન્ડ કરી દેતા હોય છે. તો હવે આ વસ્તુને આપણે રોકવા માટે એક ટેકનિક શીખીશું. આ ટેકનિક બહુ જ ઇઝી છે અને બહુ જ કારગર ટેકનિક છે. આમાં આપણે કરવાનું છે કે જ્યારે પણ આપણું બાળક સૂઈ જાય ત્યારે બાળકને જે પણ વધારે પડતું નજીક હોય, માતા અથવા પિતા, એના કાનમાં જઈને એફર્મેશન્સ બોલવાના છે. એ રીતે બોલવાના છે કે એને સંભળાય નહીં, પણ આપે બોલવાના છે. મતલબ આપણા મોઢાથી એ વસ્તુ વાઇબ્રેટ થવી જોઈએ એના કાન પાસે જઈને. જેમ કે અફર્મેશન્સ બોલવાના છે કે એનું નામ બોલીને, આપના બાળકનું નામ બોલીને કે ખૂબ જ ભણવામાં હોશિયાર છે, ભણવામાં ખૂબ જ મન લગાવીને ભણે છે, તે ખૂબ જ બુદ્ધિશાળી છે, તેનું કોન્સન્ટ્રેશન પાવર સારો છે, તે મારું કહ્યું માને છે, તેનું ફ્રેન્ડ સર્કલ સારું છે, તે તેની કારકિર્દીમાં આગળ છે. મતલબ આવી રીતેના તમારે જે પણ એરિયામાં એની વૃદ્ધિ જોઈતી હોય એ શબ્દ તમારે એડ કરી અને એ વસ્તુના અફર્મેશન્સ તમારે એના કાનમાં જઈને બોલવાના છે, પણ બહુ જ ધીમેથી. મતલબ કે એ બોલવાના પણ છે પણ આજુબાજુ કોઈને સંભળાય નહીં. બસ તમારે હોઠ વાઇબ્રેટ કરવાનું છે ને એ આખું સેન્ટેન્સ બોલવાનું છે. આ વસ્તુ એટલા માટે કારગર છે કે જ્યારે આપણે આવી રીતે ધીમેથી જ્યારે કોઈ વસ્તુ બોલીએ છીએ તો એ સીધી તેના સબકોન્શિયસ માઇન્ડમાં જાય છે અને સબકોન્શિયસ માઇન્ડમાં જે વસ્તુ એકવાર જાય છે તે જ વસ્તુ તેની મેચિંગની ફ્રિકવન્સી વાઇબ્રેશન્સને એટ્રેક્ટ કરી અને એ રીતેનું એટમોસ્ફિયર ક્રિએટ કરે છે. તો અહીંયા આપણો ગોલ છે કે કિડ્સ ભણવામાં હોશિયાર બને, તો આપણે એ ટાઈપના અફર્મેશન્સ બોલવાના છે કે જેથી તેનું સબકોન્શિયસ માઇન્ડ એ રીતે કામ કરવા માંડશે અને ધીમે ધીમે આપ એનામાં ચેન્જીસ જોશો. આ વસ્તુ તમારે દરરોજ રાત્રે કરવાની છે, નિયમથી કરવાની છે, એક પણ દિવસ મિસ નથી કરવાનો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.